અમરેલી જિલ્લામાં મેઘરાજાનું આગમન સાવરકુંડલામાં ધોધમાર વરસાદથી ખેડૂતોમાં ખુશી તાત્કાલિક હનુમાનજી આશ્રમ પાસેનો ચેકડેમ પાંચમી અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં આજે મેઘરાજાનું વિધિવત આગમન થયું છે જેને પગલે ગરમી અને બફરાથી ત્રસ્ત લોકોને મોટી રાહત મળી છે ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં પડેલા સારા વરસાદે ખેડૂતોના ચહેરા પર ખુશી લાવી દીધી છે

ઉલ્લેખનીય છે કે સાવરકુંડાના તાલુકામાં અગાઉ માવઠા દરમિયાન આઠ ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો જેના કારણે કેટલા ખેડૂતોએ વાવણી પણ કરી દીધી આજના વરસાદને કારણે તે વાવણીને પણ આશીર્વાદ રૂપ ગણવામાં આવી રહ્યો છે ખેડૂતો માટે આ વરસાદ કૃષિ કાર્યો માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે સમગ્ર વિસ્તારમાં વરસાદની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી હતી ત્યારે મેઘરાજાના આગમનથી લોકોમાં અને ખાસ કરીને ખેડૂતોમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે રિપોર્ટર સંજય વાઘેલા અમરેલી